પણ મને ખબર પડે છે કે ગીતાની વાત હોય કે વેદોની વાત હોય, જ્ઞાન, ભક્તિ, કર્મની વાતો કરીને આપણને કર્મકાંડની દિશામાં ક્યાંક ને ક્યાંક એક બીજી દિશામાં લઈ જતા હોય.
તમે કારકિર્દીના કે પછી બીજા કોઈ પણ લેવલ પર, ગમે તે લેવલ પર પહોંચી જાઓ, ભાષાની મર્યાદા ન ચૂકાવવી જોઈએ. અને એમાંય જ્યારે તમે જનપ્રતિનિધિ હોય ત્યારે જનતાની વચ્ચે કે જાહેરમાં તમે જે ભાષા કે જે શબ્દો બોલી રહ્યા છો એના પર તમારો કંટ્રોલ હોવો બહુ જ જરૂરી છે. આ ભાષાને કારણે ઘણા બધા નેતાઓ વિવાદમાં સપડાયા છે અને ઘણા બધા ભાષાને કારણે કે ઘણા બધા એમના શબ્દોના કારણે, વિવાદિત નિવેદનોના કારણે આંદોલનો પણ ગુજરાતે જોયા છે. વધુ એકવાર સાંસદ છે એ ચર્ચામાં આવ્યા છે. સાંસદ દેવુસિંહ ચૌહાણ બારેજા ધામમાં ગયા હતા એક કાર્યક્રમની અંદર અને સનાતન ધર્મ વિરુદ્ધમાં એ પોતાની વાત મૂકી રહ્યા છે, પોતાની વાત કહી રહ્યા છે, વેદો, પુરાણો, ગીતા જ્ઞાન અને કર્મકાંડ વિશે વાત કરી રહ્યા છે અને ભુવાઓને બાકી બધા જ વિશે વાત કરતા એવું કહી રહ્યા છે કે વેદો, પુરાણો, કર્મકાંડ આપણને બીજી દિશામાં લઈ જઈ રહ્યા છે. એ જે ભાષા કે જે શબ્દો બોલ્યા છે એને લઈને બ્રહ્મ સમાજમાં હવે આક્રોશ જાગ્યો છે. બ્રહ્મ સમાજે આક્રમક રીતે સાંસદ દેવુસિંહ ચૌહાણના આ નિવેદનનો વિરોધ નોંધાવ્યો છે. સાંભળીએ દેવુસિંહ ચૌહાણ શું બોલ્યા હતા, આખો જ બ્રહ્મ સમાજે વિરોધ કર્યો છે, એમનું શું કહેવું છે અને પછી જ્યારે વિરોધ થયો તો ફરી એકવાર દેવુસિંહ ચૌહાણ આવ્યા ખુલાસો આપવા માટે. બ્રહ્મ સમાજ માંગ કરી રહ્યો છે દેવુસિંહ ચૌહાણ માફી માંગે. દેવુસિંહ ચૌહાણે વિડીયો બનાવ્યો છે અને વિડીયો બનાવી અને એમણે ખુલાસો આપ્યો છે. એમણે જે શબ્દો બોલ્યા છે કે એમણે જે વાત નિવેદન કર્યું છે એ નિવેદન શેના માટે એમણે કર્યું છે અને શું કરવા એમણે એ જગ્યા પર એ નિવેદન આપ્યું છે એ વાત એ પોતે કરી રહ્યા છે. સાંભળીએ આ તમામ પ્રતિક્રિયાઓને.
આપણને બધાને, હું મારા જીવનમાં પહેલી વાર અહીં આવ્યો છું અને મેં જે અનુભૂતિ કરી છે, મારા મને શબ્દો નથી મળતા, પણ મને ખબર પડે છે કે ગીતાની વાત હોય કે વેદોની વાત હોય, જ્ઞાન, ભક્તિ, કર્મની વાતો કરીને આપણને કર્મકાંડની દિશામાં ક્યાંક ને ક્યાંક એક બીજી દિશામાં લઈ જતા હોય, ત્યારે સાચી વાત કહીને મક્કમતાથી શ્રદ્ધાની શક્તિ કેવી હોય એનું દ્રશ્ય આજે બારેજા ધામમાં આપણે જોઈ શક્યા છે. આ શ્રદ્ધાની શક્તિના કારણે થયું છે, કોઈ અંધશ્રદ્ધાની શક્તિ નથી. હું છાતી ઠોકીને કહું છું કે
ભારતીય જનતા પાર્ટીના સાંસદ દેવુસિંહ ચૌહાણે જે પ્રમાણે સનાતન ધર્મ અને કર્મકાંડીઓનું અપમાન કર્યું છે તે કોઈ પણ સનાતન ધર્મી હોય એ ચલાવી લેશે નહીં. એક તરફ ભારતીય જનતા પાર્ટી હિન્દુત્વના નામે અને સનાતન ધર્મના નામે વોટ લઈને સત્તામાં આવી છે અને બીજી બાજુ એના જ સંસદ સભ્યો એ સનાતન ધર્મ વિરુદ્ધ બોલીને વાણી વિલાસ કરી રહ્યા છે. દેવુસિંહને પણ અમે બ્રહ્મ સમાજ વતી અને સનાતનીઓ દરેક ધર્મના અનુયાયીઓ વતી એ કહેવા માગીએ છીએ કે સનાતન ધર્મની અંદર કર્મકાંડ છે એ અમારી આસ્થા છે, યજ્ઞ છે એ વૈજ્ઞાનિક રીતે સાબિત થયેલા છે. તમે સનાતન ધર્મની અંદર કર્મકાંડીઓ અને યજ્ઞ અને એના ઉપર જે પ્રમાણે બેફામ નિવેદનબાજી કરી છે એના માટે થઈને તમારે જાહેરમાં સમગ્ર સનાતન ધર્મીઓની માફી માગવી જોઈએ. અને જો તમે આ માફી નહીં માગો તો કર્મકાંડીઓને કર્મ કરતા તો આવડે જ છે, કાંડ કરતા તો આવડે જ છે, પરંતુ તર્પણ કરતા પણ આવડે છે. એટલે તમારી તર્પણની જવાબદારી જે છે એ સનાતન ધર્મીઓ લેશે જો તમે માફી નહીં માગો તો. ફરીથી એકવાર કહું છું કે સનાતન ધર્મનું અપમાન એ ભારતીય જનતા પાર્ટીના સાંસદો અને ભારતીય જનતા પાર્ટીના અનુયાયીઓ માટે એક પ્રકારની ફેશન થઈ ગઈ હોય એમ લાગે છે. મને લાગે છે કે એ સત્તાના મદમાં આવી ગયા છે અને સત્તાના મદમાંથી એમને જે પ્રમાણે હિન્દુત્વના નામે વોટ લઈને ઉપર ચડાયા હતા હિન્દુત્વએ અને હિન્દુઓએ, એ જ પ્રમાણે નીચે ઉતારતા પણ વાર નહીં લાગે, એ દરેકે દરેક સનાતન વિરોધીએ ધ્યાનમાં રાખવા જેવું છે.
ભારતીય જનતા પાર્ટીના સાંસદ દેવુસિંહ ચૌહાણે આજે ગીતા, વેદ અને કર્મકાંડ વિરુદ્ધ જે વાણી વિલાસ કર્યો છે એને સખત શબ્દોમાં હું વખોડું છું. આ વાણી વિલાસ એ ગુજરાતમાં વસતા સિત્તેર લાખથી વધુ બ્રાહ્મણોનું અપમાન છે. આ સમગ્ર ભારતના હિન્દુઓનું અપમાન છે. આ સનાતન ધર્મનું અપમાન છે. હું દેવુસિંહ ચૌહાણને કહેવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટી જે સનાતનના નામે વર્ષોથી ચૂંટણી જીતતી આવી છે, આપ એનું જ અપમાન કરી રહ્યા છો. આ અપમાનના વિરુદ્ધમાં હું દેવુસિંહ ચૌહાણને વિનંતી સમજો તો વિનંતી અને ચીમકી સમજો તો ચીમકી આપવા માંગુ છું કે દિન સાતમાં જો આપના દ્વારા આપના નિવેદનો બાબતે માફી માંગવામાં નહીં આવે તો સમગ્ર બ્રહ્મ સમાજ વતી અમે આપના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરીશું. જરૂર પડે તો આપનો ઘેરાવો પણ કરીશું, જે આપના ધ્યાનમાં રહે.
તાજેતરમાં એક સમાજ જીવનના એક શ્રદ્ધાના કેન્દ્ર ઉપર મારી મુલાકાત દરમિયાન જે સરળતાથી એ શ્રદ્ધાના કેન્દ્ર ઉપર સામાન્ય માણસને સમજણ આપવામાં આવતી, ત્યારે મેં એ દિશામાં મારા ઉદ્ગાર એ હતા કે ક્યારેક આપણા આસ્થાના કેન્દ્ર, આપણી આસ્થાના ગ્રંથો, વેદ, પુરાણો, ગીતા આવા મહાન ગ્રંથોનું અલ્પ જ્ઞાન દ્વારા મનગઢંત અર્થઘટન કરીને ક્યાંક સ્વાર્થ હેતુ સાધવાવાળા લોકો હોય છે, ત્યારે આપણી સનાતન ધર્મની પરંપરાને નુકસાન ન થાય હેતુથી યોગ્ય જગ્યાએ માર્ગદર્શન મળે અને જીવન દર્શન માટે આપણને સાચ અર્થમાં જ્ઞાન મળે એ માટે આપણે પ્રયત્ન કરવો જોઈએ. વર્ષોથી મારા ઘરે સંતો મહંતો આવે અને એ લોકોના આશીર્વાદના કારણે આપે પણ સમાજ જીવનમાં આટલા વર્ષ દરમિયાન મારું વાણી, વર્તન અને વ્યવહારનો પણ અનુભવ કર્યો છે. ત્યારે હું આપની સમક્ષ એ જ લાગણી પ્રકટ કરું છું કે હું સમાજના તમામ વર્ગનો આદર કરું છું, સમાજના સૌનો આદર કરું છું. ત્યારે એનો યોગ્ય અર્થઘટન કરી અને સમાજ જીવન સુધી સાચી વાત પહોંચે એ માટે હું નાનકડો ખુલાસો કરવા આપની સમક્ષ પ્રકટ થયો છું.